નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/3/2025, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 534 રૂપિયા, ચણા 970થી 1053, બાજરો 400થી 465, તુવેરની વાત કરીએ તો 1300થી 1464 રૂપિયા, અડદ 1482થી 1482, મગફળી ઝીણી 810થી 1019, મગફળી જાડી 800થી 1046, ધાણા 1300થી 1690, સોયાબીન 700થી 791, તલ 1775થી 2100 રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4011 રૂપિયા, એરંડા 1150થી 1235, જુવાર 400થી 891, મગ 1200થી 1490, તલકાળા 3500થી 3500 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1410 રૂપિયા, મગ 1200થી 1220, અડદ 940થી 1515, ઘઉં 400થી 540, ચણા 1000થી 1104, મગફળી ઝીણી 750થી 1130, મગફળી જાડી 700થી 1050, અજમો 1400થી 4100 રૂપિયા, એરંડા 1000થી 1192, તુવેરની વાત કરીએ તો 1000થી 1420 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 60 રૂપિયાથી 380 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2600થી ઊંચો ભાવ 4300 રૂપિયા, તલી 700થી 1800 રૂપિયા, લસણ 600થી 1105, ધાણા 900થી 1700 રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 840થી ઊંચો ભાવ 1519 રૂપિયા, તલ સફેદ 1500થી 1980, તલ કાળા 2090થી 4830, ઘઉં 425થી 526, ઘઉં ટુકડા 447થી 2600 623, ચણા 650થી 1023. તુવેરની વાત કરીએ તો 900થી 1365 રૂપિયા, મગફળી જાડી 855થી 1097, લસણ 800થી 800 રૂપિયા, સોયાબીન 650થી 746.
ધાણા 1200થી 1700 રૂપિયા, મેથી 650થી 1030. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 4220 રૂપિયા, વરિયાળી 1300થી 1300 રૂપિયા, રાઈ 1001થી 1155. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 466થી ઊંચો ભાવ 560 રૂપિયા, ઘઉં ટુકડા 361થી 696, કપાસ 1271થી 1476, મગફળી ઝીણી 651થી 1056, મગફળી જાડી 751થી 1301, કલંજી 2601થી 3481, એરંડા 951થી 1266, તલકાળા 2600થી 4500 રૂપિયા, તલ 1151થી 2051. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 4121 રૂપિયા, ધાણા 951થી 1951, ધાણી 1051થી 2551, મકાઈ 501થી 501. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 286 રૂપિયા, ચણા 976થી 1026, અડદ 1151થી 1631, મગ 1081થી 1631. તુવેરની વાત કરીએ તો 1100થી 1471 રૂપિયા, સોયાબીન 671થી 786, વાલ 951થી 1301, રાઈ 901થી 1041, ચણા સફેદ 1041થી 1951, રાયડો 951થી 1051, લસણ 551થી 1241, વટાણા 751થી 1001. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.